રક્ષાબંધનના પવિત્ર દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની બહેનોને, ખાસ કરીને ગૃહિણીઓને ગેસના સિલિન્ડરના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો કરતા રાહત ભલે આપી હોય, પરંતુ અમદાવાદના મેમનગરના ગોપાલનગર વિસ્તારમાં આવેલી ખોડીયાર વાસણ ભંડાર નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે ઘરેલું ગેસ સિલિન્ડર કાળા બજારમાં વેચાય છે તેવી માહિતી અમારા શિવદળ ગ્રાહક સુરક્ષાને મળતા ડમી ગ્રાહક બનીને બ્લેકમાં ચોપડી વગર ચૌદસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવ્યો હોવા બાદ ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ સાથે ત્યાં રૂબરૂમાં જતા ત્યાં આગળ બત્રીસથી વધારે ઘરેલું ગેસ સિલિન્ડરનો સ્ટોક એમનેમ પડ્યો હતો. વાસણ ભંડારના માલિકને પૂછતા તે ગભરાઈ ગયો અને ચોપડીઓવાળા ચાલુ કનેક્શનના બાટલા હોવાનું જણાવ્યું. પરંતુ પ્રશ્ન એ છે કે આટલા બધા ગેસ સિલિન્ડર, આટલી બધી ચોપડીઓ એક જ વ્યક્તિ પાસે કેવી રીતે આવી અને એક જ જગ્યા ઉપર આટલા બધા ગેસના કનેક્શનવાળા બાટલાઓનો સ્ટોક કેવી રીતે જમા થઈ શકે છે? ત્યાં કોઈ જ એજન્સી ન હોવા છતાં રહેણાંક વિસ્તારમાં આટલા બધા બાટલાઓનો સંગ્રહ કેવી રીતે થઈ શકે? ગેસ કંપની આટલા બધા બાટલા બ્લેકમાં વેચે છે, શું અજાણ છે? શું ગેસ એજન્સીઓ અને આ પ્રકારે કાળા બજારમાં એક ગેસ સિલિન્ડરના ચૌદસો રૂપિયા લઈ અને ગેરકાયદે હેરાફેરી કરતા આવા તત્વો અંગે રાજ્ય સરકાર કે પુરવઠા વિભાગ અજાણ છે? કે સવાલ એ છે કે પુરવઠાના નાક નીચે પુરવઠા વિભાગમાંથી જ કેટલા લોકો સંકળાયેલા હોય અને આવા દુકાનદારોને કમિશન લઈ અને ગેસની બોટલ પૂરી પાડે છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં ગેરકાયદે ગેસ સિલિન્ડર જે રીતે સામાન્ય નાગરિકોને એની જરૂરિયાત મુજબ પોતાની જરૂરિયાત પ્રમાણે પૈસા લઈ અને આ પ્રકારે મેમનગર વિસ્તારમાં ખુલ્લેઆમ જુઓ કેટલા બાટલા પડ્યા છે. રહેણાંક વિસ્તારમાં આટલા બધા ગેસ સિલિન્ડર એક ગોડાઉન નાનું બનાવ્યું હોય એ રીતે ત્રણ ચાર માળની બિલ્ડિંગની નીચે આ પ્રકારે ગેસની બોટલ રાખવી કેટલી યોગ્ય છે? આવા પ્રકારના કાળા બજારિયાઓ કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપતા હોય એ રીતે ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર વેચી રહ્યા છે. દુકાનનું નામ ખોડિયાર રાખી અને લોક માતા ખોડિયારથી પણ ડરતા ન હોય એ પ્રકારે કાળા બજારમાં આટલા બધા ગેસ સિલિન્ડર ખડકી દીધા છે. રહેણાંક વિસ્તારમાં ચાર માળની બિલ્ડિંગમાં નીચે આ પ્રકારે ગેસની બોટલ રાખવી કેટલી ઉચિત છે? લોકો પૂછે છે કે પુરવઠા વિભાગ શું એમના અધિકારીઓ મળેલા છે આવી ગેસ એજન્સી ધરાવતા લોકો પાસે? શું આમની પાસે ઘરેલું ગેસ સિલિન્ડર વેચવાનું લાયસન્સ છે?
કોણ તપાસ કરશે આની? રાજ્ય સરકારનો અને પુરવઠા વિભાગ, ગેસ એજન્સીના માલિકો, ડીલરો આ રીતે ગેરકાયદેસર રીતે કમિશન લઈ અને ગેસની બોટલ વેચવા માટે આપે છે. પ્રતિ ગેસ સિલિન્ડર લગભગ બસો રૂપિયા લેતા હોવાની આશંકા એટલા માટે વ્યક્ત થાય છે કે કે અગિયારસો રૂપિયાની આસપાસ મળતો ગેસ સિલિન્ડર ચૌદસો રૂપિયામાં આ વેપારી વેચી રહ્યો છે. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે આ સ્ટિંગ ઓપરેશન કર્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે મેમનગરના ગોપાલનગર વિસ્તારમાં એક રહેણાંક વિસ્તારમાં દુકાન ધરાવતો માલિક મિની ગોડાઉનની જેમ ગેસ સિલિન્ડર ભરી રાખે છે અને અન્યના જીવના જોખમને સામેથી આમંત્રણ આપે છે. ખોડીયાર વાસણ ભંડાર, જૂનું તાંબુ અને પિત્તળ લેવામાં આવશે પણ વેચાશે અહીંથી ગેસ. એક ગેસ સિલિન્ડરના બદલામાં તગડું કમિશન, મલાઈ ખાઈ અને અન્યના જીવ સાથે જોખમી જંગ ખેલી રહ્યો છે આ વેપારી.
કેટલા?
એ છ મહિનાથી.
આપી કોણ જાય?
એ આવે એ એ કિસ્મત ચોપડીઓ લજે બધી બતાજી.